Hello friends, Krishna PCS IAS પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. Welcome to my YouTube channel. પહેલાં તો તમે ચેનલ પર આવી ગયા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને જો તમારે જો કોઈ પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ કરી શકો છો. અને તમે અમારી ટેલિગ્રામ ચેનલ પર પણ જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ બધી પીડીએફ્સ અને ગવર્મેન્ટની કોઈ પણ મેગઝિન્સ યા કોઈ પણ નોટિફિકેશન આવતું હોય છે તો એ ત્યાં શેર કરવામાં આવે છે. પહેલાં તો સીસીના મેરિટમાં જે પણ આવી ગયા છે એમને કોંગ્રેચ્યુલેશન્સ. એમને ગ્રુપ એ અને ગ્રુપ બીની તૈયારી કરવી જોઈએ. તાજેતરમાં એમની પરીક્ષા થવાની છે. જે નથી આવ્યા એમને ડરવાની જરૂર નથી. અને હમણાં આંદોલન ચાલે છે, એમને આંદોલન પર જો તમે થઈ જાઓ આ મેરિટ લિસ્ટમાં તો સારામાં સારું છે. જો નથી થતા તો તમારે આગળ શું કરવું જોઈએ એના પર આપણે વાત કરીશું. હવે આપણે વાત કરીશું કે સુપર ક્લાસ 3 જે પોસ્ટ હતી ગ્રુપ એની, જે ગૌણ સેવાની અંદર ભરતી હતી, સેમ સમકક્ષની ભરતી આ છે. એસટીએની ભરતી છે, તમે આની તૈયારી કરી શકો છો. એસટીએની તમે તૈયારી કરી શકો છો, જે ગ્રુપ એની અંદર હતી એવી જ. તમે પીએસઆઈની તૈયારી કરી શકો છો યાર. હાઈકોર્ટ ડીવાયએસઓની જે ભરતી હતી એની પણ તમે તૈયારી કરી શકો છો. હાઈકોર્ટ જે ડીવાયએસઓની જે ભરતી હતી તમે ફોર્મ ભરી દીધું હશે. આ બધી ગ્રુપ એની સમકક્ષની ભરતીઓ છે જે ગૌણ સેવાની અંદર ગ્રુપ એ છે. આસિસ્ટન્ટ મેનેજર જીપીએસની જે ભરતી છે આના પણ ફોર્મ ભરાઈ ગયા છે, તમે આની પણ તૈયારી કરી શકો છો. અને હમણાં જે તાજેતરમાં ફોર્મ ચાલુ છે એવી ગ્રેજ્યુએટ લેવલની જે ભરતી, એનટીપીસી આરઆરબી ગ્રેજ્યુએટ લેવલની જે ભરતી છે આની પણ તમે તૈયારી કરી શકો છો. તો આની અંદર સિનિયર ક્લર્કની બધી પોસ્ટ છે. તો આનો જે સિલેબસ છે તો આની અંદર તમારે મેથ્સ અને રિઝનિંગ જોવા મળશે અને જીકે જોવા મળશે. આમાં બીજા કોઈ પણ સબ્જેક્ટ નથી, ઇંગ્લિશ નથી, કંઈ પણ સબ્જેક્ટ એવા છે નહીં. અને તમે આ પરીક્ષા ગુજરાતીમાં આપી શકો છો, તો તમે આની પણ તૈયારી કરી શકો છો. આનો પણ પે સ્કેલ સારો છે. આ ગ્રુપ એના સમકક્ષની આ બધી ભરતીઓ છે. હવે આપણે જોઈએ કે ગ્રુપ બી જે તમારું હતું જુનિયર ક્લર્ક સચિવાલયની જે ભરતી હતી, તો એવી જ ભરતીઓ છે એએમસી જુનિયર ક્લર્ક જે કમિંગ સૂન ભરતી છે. આ ગમે ત્યારે લેવાઈ શકે છે, ડિસેમ્બર પહેલાં, દિવાળી પહેલાં, ગમે ત્યારે આ પરીક્ષાનું આયોજન થઈ શકે છે. એએમસી જુનિયર ક્લર્ક આમાં 612 વેકેન્સી છે, તમે આની તૈયારી કરી શકો છો. જે ફેલ થયા છે તૈયારી કરી શકે છે. આરએમસી જુનિયર ક્લર્કની તૈયારી કરી શકે છે. બીજું કે હમણાં એક બીજી ભરતી પડેલી છે એનટીપીસી આરઆરબી જુનિયર ક્લર્કની, જે પહેલાં જોઈ હતી એ ભરતી છે ગ્રેજ્યુએટ લેવલની, આ ભરતી છે એ જુનિયર ક્લર્કની ભરતી છે, તમે આની પણ તૈયારી કરી શકો છો. એટલે જે સીસીમાં નથી આવ્યા, જેમનું મેરિટ લિસ્ટમાં નામ નથી, તો એમને ડરવાની જરૂર નથી યાર. તમે ઘણી બધી ભરતીઓ હમણાં કમિંગ સૂનમાં છે, જેના ફોર્મ અડધી ભરતીઓના ચાલુ છે અને ફોર્મ ભરાવાના છે, તો તમે એની તૈયારી કરી શકો છો. ડિસેમ્બરમાં જીપીએસસી ક્લાસ 1 2નું નોટિફિકેશન આવવાનું છે, તમે એની પણ તૈયારી કરી શકો છો. એટલે ઘણા બધા ઓપ્શન છે, એટલે ડરવાની જરૂર નથી.
તમે, હું કહું છું કે એસટીએની તમારે તૈયારી કરવી જોઈએ, હાઈકોર્ટ જે ડીવાયએસઓ છે એ બી તમારે તૈયારી કવર કરવી જોઈએ, અને જે એનટીપીસીની જે ભરતી આવી છે આરઆરબી, એની પણ તમારે તૈયારી કરવી જોઈએ, જે ગ્રુપ એ સમકક્ષ જે પોસ્ટ છે. તો બસ આટલું જ. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, અને અમારી જે ચેનલ છે ટેલિગ્રામની એમાં પણ તમે જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળશે. Thank you so much.